તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. દરેક મિત્રોને શુભ સવાર. અત્યારે વાગી જશે 7:30. મસ્ત આપણે નહીં ધોઈને રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. અને આજે આપણે ઉઠ્યા હતા લેટ, લગભગ 7 વાગે જેવા ઉઠ્યા હતા, એટલે રનિંગ કરવાય નહીં ગયા કે કસરત કરવાય નહીં ગયા. તો આજે કસરતમાં રનિંગમાં આપણે રજા પડી છે. બાકી અત્યારે વરસ હવે ઘઉં આપવાના છે આપણે, એટલે પોણી તો ફાધર જ્યાં છે આપણે પોણી વારવા માટે, અને ડીગી એમને હંગાત જઈ છે. તો મસ્ત ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી મળીએ. તો મિત્રો, મસ્ત રેડી ગરમા ગરમ ચા લઈ લીધો છે અને હંગાથી નાસ્તો લઈ લીધો છે. તો ફટોફટ ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને મારા ભાઈને મારા બુન બે બહેનો આમાં ઘરના ખેતરમાં ગાળોતરું ભરવા ગયો એકો લઈ. આપણે જઈએ છીએ એવાનો ચા નાસ્તો લઈ, ચા નાસ્તો હાલતા આવીએ અને ડીગીએ હવારવાની એકંદર, તો ડીગીને લેતા આવીએ. અલી હા તારી એ છોકરું શું કવા આવ્યું ભાઈ? વાયકર નેચું કરજે ભાઈ. એ આર્યો કે છે ગુડ મોર્નિંગ, જય માતાજી. લે હાલો. તો મિત્રો, એકામાં આપણે બોરા ઘેર લાવી દીધા છે અને હવે પાણી ખૂટ્યું હતું એટલે વોચ ભરવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો, અમારે આટલી પાઇપ ભરીને પાણી આવે. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 ને આપણે થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ અને જમવાનું એ રેડી થઈ ગયું છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં નીકળીએ. અને એક છોકરું આજે નાહી ગયું તો ખેતરમાં ભા હંગાથી કે અમે આવી છે ભૂસ્યું બિચારું હતું તે પડીકું બાળી ગયું, તરત જ ખાવા મળી. ભૂખ લાગી હતી? ભૂખ લાગી હતી? આ છોકરાને ભૂખ લાગી હતી. બકું કરજે મને, મને કક બકું એક જ એક જ. ઓહો. તો મિત્રો, જમવામાં આજે શું બનાવી છે તમને બતાવું હું. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવી છે મસ્ત મગનું શાક છે અને અંદર આખું લસણ નાખ્યું છે. પછી મેં એ ઘરની છાશ લઈ લીધી છે અને જીરું એ કૂટીને નાખી દીધું છે. ગરમા ગરમ ઘઉંની રોટલીઓ અને આ બાજુ છે ફાફડા અને આ બાજુ છે એક મોટો છોકરો. શું ખવાય બેટા? તો ફટોફટ આટલું જમી અને શૂટિંગમાં નીકળીએ, મોડું થઈ ગયું. મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી ગયા છે. અત્યારે વાગી ગયા છે 4 અને મુન્ને શાળામાંથી ઘેર આવી ગયો. બેનને આજે શું આલ્યું લખવા?
તો ABCD એકડી કશું આપ્યું છે, બોલ.
હા, કક્કો.
કક્કો, કક્કો લખવાનો છે. તો હવે ચા પાણી કરીને મિત્રો જવાનું છે આપણે બ્રાહ્મણવાળા ડુંગળીનો રોપ જોવા માટે. અને સારો રોપ હશે તો હું તમને બતાવ્યો અને આપણે બોનું કરતા આવીએ. આપણે બાબાની છે ઘર ચેડી, જેમાં પૂળા વાયા હતા, પૂળા વાયા હતા, પેલી ઝાર વાવી હતી, એમાંથી આપણે પૂળા લઈ લીધા હતા. મસ્ત પઈને હું રેડી કરી દીધું. તો આજે લગભગ લગભગ છેડાઈ જશે, એટલે 2 દિવસ પછી આપણે કદાચ ડુંગળી એમાં સોંપી દેવાની છે. એટલે આપણે અત્યારથી રોપ, હા, એટલે આપણે રોપની તૈયારીઓ કરી દઈએ અને ચા પીને પછી મળીએ.
ડુંગળી શાક બનાવવાનું.
તો મિત્રો, આપણે નાસ્તામાં એક ઘઉંની અડધી રોટલી લઈ લીધી છે અને આપણો ચા મસ્ત રેડી છે ગરમા ગરમ. તો થોડો એક નાસ્તો કરી લઈએ અને ચા પી લઈએ, અને ચા પીને પછી ફટોફટ જલ્દીથી નીકળી જઈએ, એટલે ટાઈમસર આપણે ઘેરે આવી જઈએ. તો ફટોફટ ચા પી અને પછી મળું. તો મિત્રો, આપણે ઘેરથી ધરું જોવા માટે ડુંગળીનો નીકળી જાય છે, રાહુલભાઈ પાયલોટને બે જણા. અમારે જવાનો પ્લાન હતો બ્રાહ્મણવાડા, પણ પ્લાન કેન્સલ રહ્યો ને રાહુલ?
કેન્સલ છે.
અમે જઈએ છીએ સતલાસણા. સતલાસણા રોપ સારો મળે છે ડુંગળી માટેનો. તો હવે વડનગર પહોંચ્યા છીએ, બતાવું તમને. તો સતલાસણા જઈ અને ડુંગળીનો ધરો અમે જોઈએ અને તમને બતાવીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અમે વડનગર બહાર નીકળવા થયા છીએ. મુલાકાત બદલ તમારા બધાનો ખૂબ આભાર. અને આવી ગયું આપણું તોરણિયા વલ્લાવાળું સર્કલ. હવે સર્કલ વટાઈ દઈશું એટલે ખેરાલુવાળા હાઈવે ઉપર ચડી જઈશું. અને આવું તો વચ્ચે સીધા ટોપે ટોપ હટલાણા ભેગા થઈ જઈએ. જો વારે હાઈવે ઉપર તો અંબાજી જવાય, ધરોઈ જવાય, તારંગા જવાય, હટલાણા જવાય, જો જવું હોય જવાય. તો મિત્રો, અમે શીત કેન્દ્ર પહોંચી જાય છીએ, ખેરાલુ ડેરી કહેવાય કણ. હવે આગળ આવશે આપણે સિદ્ધપુર ચોકડી અને પછી ત્યાંથી સીધા સતલાસણા. તો મિત્રો, અત્યારે 5 વાગી ગયા, 5 વાગ્યાને 20 મિનિટ થઈ જાય. તો હવે આટલા પહોંચ્યા છીએ, જોઈએ છીએ કેટલો ટાઈમ લાગે છે સતલાસણા પહોંચતા પહોંચતા. તો મિત્રો, ફાઇનલી હવે ખેરાલુ પહોંચી ગયા છીએ. હા, ખેરાલુ તો સતલાસણા પહોંચી ગયા છીએ.
સતલાસણા.
હવે આટલાથી સિટી ચાલુ થશે ને આપણે જે બાજુ જવાનું મિત્ર, આપણે પેલી બાજુ ને બજારના પેલી બાજુ.
પેટ્રોલ પંપ કીધું હો. હા, બજારના પેલી.
તો મિત્રો, અમે જોઈ નહીં લોકેશન, પણ પેલા ભાઈનો નંબર લાવે છે, તેના પર વાત કરી જઈએ છીએ અને આગળ હેડે જઈએ છીએ. અને આ જમણી બાજુ જે રસ્તો જાય આ રહ્યો, એ સીધો ધરોઈ બાજુ જાય.
આપણે સિટી વડનગર જેવડી જ છે, કોઈ બહુ મોટી નહીં, પણ આપણે જીવન જરૂરિયાત વસ્તુઓ મળી રહે એટલે ઘણું થઈ ગયું. આટલા આવે છે આગળ ચોક કે માર્ટ લખેલું રહ્યું એ પૃથ્વીરાજ ચૌહાણ માર્ટ આગળ ચોક છે. એથી પછી કઈ બાજુ જવાય તે મને એ ફાઇનલ ખબર નહીં, પણ એ બાજુ અમે એક વખત જેલા છીએ શૂટિંગ માટે. શ્રી રામ રહ્યા ને, આ પૃથ્વીરાજ ચૌહાણ ચોક છે. અમારું અહીંથી સીધા જવાનું છે. ડુંગરા દેખાવા માંડ્યા છે. તો મિત્રો, ફોન ઉપર વાત ચાલુ હોય અને એમ લોકેશન પૂછતા પૂછતા અમે આગળ નીકળ્યા જઈએ છીએ. આ એચપીનો પેટ્રોલ પંપ કીધો હતો ને, હા આવી ગયો. પેલી કમાન્ડર પડી ને રાહુલભાઈ, કદાચ એ બાજુ જ જવાનું કીધું હતા ને.
હા, એચપી નો petrol pump, exact petrol pump આગળ છે. હા, જોયો રસ્તો, જોયો જોયો.
ગોઠડા લખેલું રહ્યું એ બાજુ ગોઠડા. ઓહો.
હા, બરાબર.
તો મિત્રો, આ રસ્તો જાય છે, અમારે જવાનું છે આ સિંગલ પટ્ટી ઉપર મોણેકનાથ ને ગોઠડા.
મોણેકનાથ.
અમારા એક સબસ્ક્રાઈબર છે સોલસંડાન નકલંગ આશ્રમ, તો અમારે જવાનું છે આ રોડ ઉપર. અને અમારા એક સબસ્ક્રાઈબર છે યુએસએથી, એ મને કહેતા હતા કે મોણેકનાથ અમારા બધી સગવડ કરેલી છે, તો તમે આવો તો આવજો.
હોવા. હા, બોલો બોલો.
પણ આજે તો આપણે રોપ જોવા જવાનું.
હોવા.
મિત્રો, ફાઇનલી બે જણા પહોંચી જઈએ છીએ રોપાવાળીએ. જોઈ લો, આ ડુંગળીનો રોપ આવો છે. પેલી બાજુ હોમે ચૂંટવાનો ચાલુ છે. આપણે તેવા જવાનું છે જોવા માટે. અહીંથી સારો ભાવથી રખાઈ જાય તો રાખી દેવાનો છે. હવે જોઈએ કેવો મેળ આવે, બન્યા રહેજો, તમને બતાવું. ઉપર જ પોણી છે કૂવામાં.
લાલ ચોક પડી ગયા.
ઓમાંય મિત્રો બે જાતના રોપ છે. રાહુલભાઈ રે છીએ આપણે
અરે, દેશી બ્રાહ્મણ વાળાનું.
હા,
દેશી બ્રાહ્મણવાળાનો, આ છે
આ પીળી લાલ.
એ લાલ.
લાલ લાલ ડુંગળીનો રોપ.
હા, એ હાલ હાલ નવી આવી ને એ
હમ હમ
આ લાલ નવી આવી ને લાલ.
રહી. આ પેલી જેણી આવી ને આવડે આવડે એ રહી.
ઓહો, અચ્છા, બરોબર. ના ભાઈ, ના વેપાર છે રોપનો.
આ રે ટકાઉ ડુંગળી આપણે ચોમાસાની ટકાઈ રહી.
તો આપણો અહીંથી જોઈએ અને રાહુલભાઈને રાખીએ એ પ્રમાણે રાખીએ તો જોઈએ. તો મિત્રો, ફાઇનલી આપણો રોપ ડન કરી દીધો છે. ઘણી રોપ રાખી લીધો છે, કારણ કે અમારા બાજુના રાહુલભાઈ હોય વેપાર કર્યો છે ને એમને રોપ ડુંગળી વાવી છે, એટલે એના હિસાબે એમને જે કીધું એ પ્રમાણે આપણે ડન કરાવી દીધો છે. તો આપણે ખેતરે તૈયાર છે. 2 દિવસ પછી 100% આટલા આવવાનું થશે અને રોપ લઈ જઈને ચોપવાનો થશે. અને આપણા માટે સારું છે કે એ લોકો રોપ ચૂંટી આલે છે, મસ્ત ભરી આલે છે. તો જો કોઈને ડુંગળી વાવવાની ઈચ્છા હોય તો આ સાલ તો રોપ નહીં પતી ગયો, પણ આવતા નવા સમયમાં તમને રોપ મળી જશે.
હા રાહુલભાઈ, તમે મને ફોન કરજો. મારો નંબર છે કે?
તો મિત્રો મસ્ત રોપ જોઈ લીધો અને રાખી દીધો, ડન કરી દીધો છે. અમે 2 દિવસ પછી આપણું ખેતર રેડી થઈ જાય એટલે મસ્ત ચોપી દઈએ અને જોઈએ. પહેલી વાર ડુંગળીની ખેતી કરીએ છીએ, હજી સુધી કોઈ દિવસ કરી નહીં, આપણને અનુભવ નહીં હોનો, પણ આપણે રાહુલભાઈને છે એટલે એ શેઠથી વર્ષો વર્ષથી ખેતી કરે એટલે તેઓના હાથે હાથે જેવું નોલેજ આપશે એવું લેતા રહીશું અને ચોપીશું ને પકવશું. જોઈએ છીએ હવે અમે નીકળ્યા છીએ ઘેર. તો મિત્રો સતલાસણામાં બેસી ગયા છીએ રાહુલભાઈ બે જણા રજવાડી ચા પીવા માટે, કારણ કે ત્યાં ઓટા ફેરા કર્યામાં ને કર્યામાં આગા પાછામાં મગજ થોડું ડિપ્રેશનમાં આવી ગયું હતું. એટલે હવે પેલું રોપનું ટેન્શન હતું, હવે રખાઈ ગયું, એટલે હવે કોઈ ચિંતા જેવું નહીં. મસ્ત ચા પી અને તાજા ફ્રેશ થઈ ગયું. મિત્રો અત્યારે વાગી ગયા છે 7 ને આપણે વડનગર બહાર નીકળી ગયા છીએ. હવે સીધા ઘેર પહોંચી જઈએ. શૂટિંગ કરવાનો છે, મેળ આવ્યો નહોતો રસ્તામાં, કારણ કે રસ્તો રોડ બનતો હતો એટલે બધું ગાડી ઉબર ખાબર થતી હતી, એટલે સેટિંગ ના થયું. તો કીધું ઘેર જઈને હવે અપડેટ આલીએ, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8 અને આપણે ઘેર આવી ગયા છીએ. ઘેર આવ્યા ને ગીગુર્યું એ ડીગી શું કરે છે ભાઈ? ફુગ્ગો રમા છે. જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું હું. મિત્રો જમવામાં આપણે આજે મસ્ત કઢી બનાવી છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને દૂધ છે. ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. અને એક મિક્સ સબ્જી છે, તો ફટોફટ જમી અને પછી મળીએ. તો મિત્રો આવી ગયા છીએ અત્યારે લોકેશન ઉપર. ઠંડી ખતરનાક વાય છે, વાય છે ને પછાલાલ? જોઈ લો પછાલાલ પાછળ મોચો લઈને આવું
દેખાય.
આવું દેખાય, કારણ કે આજે નાઇટનું શૂટિંગ છે એટલે આવી ગયા છીએ પાછા બાજુના ગામમાં. તો ઠંડી જબરદસ્ત વાય છે અને શૂટિંગ જઈને કરીએ.
પેલા ડોલો ખાતા હોય.
તો મિત્રો, અત્યારે વાગી જશે 10:30 ને આપણે જતા jogmaya tiger નું નાઇટનું શૂટિંગ હતું ઈકણ, અને સવારે જતા, સવારે નહીં, હોજના જતા આપણે ડુંગળીનો રોપ રાખવા માટે ખેરાલુ થઈ અને સતલાસણા. તો તમે આગળ વિડીયોમાં બધું જોયું છે. અને અત્યારે હાલ 10:30 વાગે આજે નાઇટનું શૂટિંગ હતું. હવે શૂટિંગ પતી છે ને હવે ઘેર આવીએ છીએ, બોરમાં બેઠા છીએ. તો વિડીયોનું બસ આટલે એન્ડ કરીએ છીએ. તો જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.